નમસ્કાર બાળ મિત્રો, આજે આપણે ધોરણ છ સંસ્કૃત વિષયની Ekamkasoti જોઈ રહ્યા છીએ, જેમાં વિભાગ એક અનુલેખન કરતું જવાનું છે. જોવાનો છે શબ્દ અને જોઈ જોઈને તમારે લખતો જવાનો છે, પણ કેવા સારા અક્ષરે અનુલેખન કરવાનું છે, જેથી તમને એના પૂરા માર્ક મળે. આ થઈ ગયો આપણો વિભાગ એક, જેમાં જેવો શબ્દ છે એવો જ શબ્દ આપણે એમાં વાક્ય બનાવેલું છે એ લખતું જવાનું છે. પ્રશ્ન એમાં વિભાગ બી જોઈએ. અહમ શિક્ષકઃ શશકઃ પલાયનમ કરોતિ. જોવાનું, લખવાનું. ઉદરમ ભાંડાકારમ. પછીનું પર્વત સદૃશે ગાત્રે સ્તંભ સમાનાહ પાદાહ. પગ થાય, શું થાય? પગ. વિભાગ પછીનો જોઈએ આપણે ત્રીજામાં. કુત્ર પતતિ આકાશઃ, સિંહઃ આગચ્છતિ, સર્વે સંતુ નિરામયા, વીણા પુસ્તક ધારિણી, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. પછીનો વિભાગ આપણે જોઈએ વિભાગ ચાર, અનુલેખન. કોઈ પણ એક વિભાગ તમારે નક્કી થાય એ લખવાનો છે. જે શિક્ષક તમને કહે, શિક્ષક મિત્ર, નમસ્તે દેવી શારદે, શશકઃ કિમપી ન વદતિ, અહો અહો વિચિત્રમ, શશકઃ પલાયનમ કરોતિ. અને પાંચમું પર્ણમ પતતિ. બાકીના પ્રશ્નો વિભાગો છે એને પછી લેસનમાં લખવાના, પરીક્ષા સિવાયના વિભાગો. વિભાગ પાંચમાં આપણે જોઈએ શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ, શૃગાલઃ અનુધાવતિ, સર્વકાર્યેષુ સર્વદા, સિંહઃ હસતિ, વાનર ભ્રાતઃ ધાવતુ. આ થઈ ગયો આપણો પ્રશ્ન એક. હવે પ્રશ્ન બેમાં વિકલ્પો આવે છે, જે વિકલ્પો આપણે નીચે પસંદ કરતું જવાનું છે. એક તો એકમ, પેલો જવાબ આવશે. ચાર તો ત્રીજું ચત્વારી, છ તો ષટ, બીજા નંબરનું સટ, સટ બોલાય. નવ નવ, ચોથો ઓપ્શન. અને પાંચમામાં દ્વાદશ, પેલું દ્વાદશ. વિભાગ બીજામાં જોઈએ દ્વે, તો આપણે એને શબ્દમાં જોઈએ, અંકમાં જોઈએ તો પહેલા નંબરનો આવે બે. એકાદશ તો બીજા નંબરનું આવે. પછી ચત્વારી તો ત્રીજા નંબરનું ચાર. પછી છે પંચ તો આવશે ચોથા નંબરનું પાંચ. અને પછી છે નવ તો આવશે પેલું નવ. હવે જોઈએ છીએ વિભાગ ત્રણ, કેટલા ગોળ રાઉન્ડ છે? તો પેલું છે ત્રણ તો આવશે ત્રીણી. પછીનામાં છે એક બે ત્રણ ચાર પાંચ છ તો ષટ. પછીનામાં છે એક તો આવશે એકમ. પછીનામાં છે એક બે ત્રણ ચાર તો આવશે ચત્વારી. જોવાના છે કેટલા છે વર્તુળ પ્રમાણે, એમાં છે દસ તો આવશે દસ. હવે જોઈએ છીએ પ્રશ્ન નંબર ત્રણ, જેમાં આપણે સંસ્કૃત શબ્દ કહેવાના, જંગલ, વિકલ્પો કરવાના, તો આવશે વનમ. પછી આવે છે ડરેલો તો આવશે ભીતઃ. પછી છે ફૂલ તો આવશે પુષ્પમ. પછી છે ઘેટું તો આવશે મેષઃ. અને પછી છે વાંદરો તો આવશે વાનરઃ. આ થઈ ગયો એક. વિભાગ બે માં જોઈએ હાથી તો આવશે હસ્તી. પેટ તો આવશે પેટ તો આવશે ઉદરમ. દાંત બહુ સહેલું છે આ, દંતઃ. પછી આવે છે ડેડકો તો આવશે મંડુકઃ, પેલો ઓપ્શન છે ઈ. અને છેલ્લે છે તાળું તો આવશે તાલઃ. હવે જોઈએ છીએ એમાં વિભાગ પછીનામાં ઝાડ તો આવશે વૃક્ષ. સિંહ તો બહુ સહેલું, સિંહ ત્રીજા નંબરનું. લસણ તો જવાબ આવશે પહેલા નંબરનો લસુનમ. દાતરડું તો આવશે લવિત્રમ. અને થાળી તો આવશે સ્થાલિકા. હવે જોઈએ છીએ વિભાગ ચાર, સસલું શશકઃ, પાંદડું પર્ણમ, સર્ણ સરસવ તો સર્ષપઃ, કાન કર્ણમ અને ચમચી તો આવશે ચમસઃ. ચમચી તો આવશે ચમસઃ. હવે જોઈએ છીએ એ આવે છે વિભાગ પાંચ. પેન્સિલને શું કહેવાય? અંકની, ચોથો ઓપ્શન. બસ તો પેલું લોકયાનમ. સાપ તો આવશે સર્પઃ. શિયાળ તો આવશે શૃગાલઃ. અને પાંચમું આકાશ તો આવશે આકાશઃ. આ થઈ ગયા બના પાંચે પાંચ વિભાગ. પછીના પ્રશ્નમાં ચારમાં આપણે ક્રિયાપદોની સાથે વાક્ય બનાવવાનું. પઠતી તો મહેશઃ પઠતી.
બીજું આપણે જોઈએ એમાં વાક્ય બનાવતા ખાદતી, સુરેશ ખાદતી. કોઈ પણ નામ આગળ મૂકી શકો બાળકો, તમે જાતે બનાવવાનું. ધાવતી, ભવ્ય ધાવતી. પતતી, સુધીરઃ પતતી. આગચ્છતિ, પવનઃ આગચ્છતિ. વિભાગ બીજો જોઈએ જેમાં ક્રિયાપદો બનાવવાના છે ધાતુમાંથી. ગાય તો ગાયતી, ગચ્છ ગચ્છતિ, વદ વદતી, હસ હસતી, ખેલ ખેલતી, લીખ લિખતી. વાક્ય આપણે જોઈએ છીએ બનાવવાનું આખું. ચલ તો ભાવેશ ચલતી, કૃષ્ણપાલ હસતી, કશ્યપ નમતી, ભરત વદતી, અસ્મિતા લિખતી. આગળ પ્રશ્ન પાંચ, વિકલ્પો શબ્દમાં જવાબ આપવાનો. ઝાડ તો પર્ણમ, નોળિયો નકુલહ. હાથી માટેનું કોઈ અંગ તો આપણે બનાવી સુંડા. અઠવાડિયામાં કેટલા વાર હોય? સપ્ત. અને શિવજીના નેત્રો કેટલા? ત્રીણી, ત્રણ હોય. પછીનો વિભાગ બે જોઈએ. સસલું દોડે ત્યારે પેલા કોને મળે? શિયાળને, શૃગાલહ. બ્રહ્માજીના કેટલા મોઢા હોય? ચત્વારી, ચાર. હાથીના પગ કેવા? સ્તંભ જેવા, થાંભલા. પૈડા કેટલા રિક્ષાના? ત્રણ, ત્રય. અને પેન્ટ માટે ઉરુકમ. શું વચાય? ઉરુકમ. ત્રીજો વિભાગ, દોડતા જતા છેલ્લે કોણ મળ્યું? સિંહભાઈ મળ્યા. કયા ભાઈ મળ્યા? સિંહ. હસ્તી હસ્તી કાવ્યમાં કાનને સુપડા જેવા, સુરપાકારો. રાવણના મોઢા કેટલા? દસ. પાંડવો કેટલા? પંચ. અને ચાવી એટલે કુંચિકા. Thank you, ધન્યવાદ, જય હિન્દ.